બોલો ખેડૂત મિત્ર, આપને શું કામ છે?
સાહેબ, મારે ખેતીની જમીન.
તમારી ઓળખાણ નહીં આપતા.
હા હા હા, મને ખ્યાલ છે.
હમ.
મારે ખેતીની જમીન છે 3 એકર ને 16 ગુઠા જમીન.
જોરથી બોલો, જોરથી.
મારે ખેતીની જમીન છે 3 એકર ને 16 ગુઠા.
હમ.
એમાં જે તે સમય એટલે કે 1956માં જ્યારે માપણી થઈ, નકશો ત્યારે સીમતળનો બન્યો ને એ નકશામાં ભૂલથી લખાઈ ગયું છે બાજુવાળાનો સીમતળ મારામાં લખાઈ ગયો છે અને મારો સીમતળ બાજુવાળામાં લખાઈ ગયો છે.
હમ. કઈ સાલમાં?
1956થી.
ઓકે, મૂળમાંથી ભૂલ છે.
અને હા, અને ફક્ત સીમતળના નકશામાં જ, બાકી ટીપણ, ભોગવટો, ક્ષેત્રફળ, કબજો બધું એમ ઓકે છે.
હમ.
હવે એમની છે ને પાછું જે મારે જેમની સાથે બદલો થઈ ગયો છે ને એ તો 1990માં બિનખેતી થઈ ગયો છે, પ્લોટિંગ પડી ગયા છે.
<laughs> અંધેર તંત્ર કહેવાય બાકી.
હા, અને એની મેં છેલ્લા 3 વર્ષથી આ નાયબ નિયામકમાં અરજી કરેલી છે.
તમે એક કામ કરો, ઓનલાઈન માપણી માટે અરજી કરો.
હા જી.
સરકારી ખાતાવાળા આવીને માપી જાય તમારું DLR માંથી, તો દૂધે નવાઈ ગયા.
હા હા.
ન માપી દે તો પ્રક્રિયા કરવાની રહી. માપણી શીટ કઢાવી ક્યારે?
એ
સરકારી માપણી શીટ. હા,
હા, માપણી શીટ એક મારી પાસે 1972ની છે ને એક હમણાં લેટેસ્ટ માપણી મેં કરાવડાવી, આ અરજી કરી ને અમે.
બસ, તો નવી માપણી શીટ આવી ગઈ ને તમારી પાસે DLR ની કાયદેસરની, તો કાંઈ ચિંતા કરો માં.
હા, આવી ગઈ.
હા.
એટલે એમાં તો સાહેબ જે છે ને એ અમે અરજી કરી ને નાયબ નિયામકમાં, એટલે એમને નાયબ નિયામક DLR ને ફોરવર્ડ કરી એ છે ને, એટલે DLR માંથી આના અનુસંધાન બાબતે એ લોકો માપવા આવ્યા.
હમ. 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 પણ માપણી શીટ આપી ને તમને,
માપણી સીટ આપી પણ હા, માપણી સીટ છે.
એમાં કઈ નોંધ કરી છે?
ના, નોંધ નથી કરી કાંઈ.
બસ, તો ચિંતા શું કામ કરવાની છે? માપણી શીટ આપી દીધી તમને. સામાન્ય રીતે કોઈ પણ વસ્તુની માપણી શીટ તમને ઓફિશિયલ મળી જાય ને, એટલે સરકારે તમારો કબજો સ્વીકાર્યો કહેવાય.
હા,
હા,
એ બધું તો બરોબર જ છે, ખાલી નકશામાં તકલીફ છે, બીજું કઈ.
ભલે આવે, સામેવાળાને એને થઈ ગયું છે, તમારું બી થઈ જશે એને કરવા મૂકશો એટલે.
હા,
હા,
ઓકે, હા હા, એમાં કોઈ તકલીફ ન પડે.
ભલે, કોઈ ઉપાધિ કરો માં. હા હા હા, ભલે. છતાં એવું હોય તો ડોક્યુમેન્ટ મને વોટ્સએપમાં નાખજો, હું જોઈ દઈશ.
હા, અને સાહેબ એક બીજો,
હા,
હા, અને સાહેબ એક બીજો પ્રશ્ન હતો.
બીજા ફોનમાં પાછો ફોન કરજો 2 મિનિટ પછી, હું કહું એટલે.
ઓકે,
હા,
ભલે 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 ભલે.
ખેડૂત મિત્રો, સામાન્ય રીતે કોઈ પણ કબજા ફેર હોય, હિસ્સાનો કાંઈ પ્રશ્ન હોય, હું હંમેશા કહેતો આવું છું કે સરકારી માપણી કરાવી લ્યો. સરકારી માપણી કરી દીધી અને તમને માપણી શીટ આપી દીધી અને કોઈ પ્રકારની વાંધા ઉલ્લેખ કરેલો નથી, હિસ્સા ફોર્મ નંબર 4 તમને ભરીને આપી દીધું એટલે વાર્તા પૂરી. તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે જ્યાં બેઠા છો એ સરકારે સ્વીકારી લીધેલું છે. હા, ક્ષેત્રફળ ઘટતું હોય, વધતું હોય, કોઈના શેઢા દબાવે તે બધું માપણી શીટમાં બતાવશે.
અને એ પણ રેડ કલરનો સિક્કો મારેલો તો દુરસ્તીને પાત્ર પાછું નથી, એટલે એ ચિંતા કરવાની જરૂર નથી. દુરસ્તીને પાત્ર કરાવવું હોય તો મારા રમણીકભાઈ કોટડીયા વીડિયો ચેનલમાં જોઈ લેજો, એમાં મેં બધી માહિતી આપેલી છે. તમારે આ ભાઈની જેમ મને પ્રશ્ન પૂછવો હોય તો તમારી પાસે મારા દસે દસ આંકડા રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શનમાં અપાઈ ચૂક્યા છે, એકના ડિસ્પ્લે ઉપર પણ નંબર છે. અને આ રેવન્યુ માર્ગદર્શનની અંદર હું અગાઉ મારા ચાર આંકડા આપી ચૂક્યા છું. રમણીભાઈ કોટડિયાના મોબાઈલ નંબરના પ્રથમ બે આંકડા આ છે, હું બોલી ગયો છું પ્રથમ બે આંકડા. હવે ત્રીજો અને ચોથો આંકડો 98 છે, એ પણ મેં કહી દીધું છે. આવી રીતે તમારી પાસે ચાર આંકડા આવી ગયા. મારા વધારે ઓડિયો સાંભળજો એટલે દસે દસ આંકડા આવી જશે. એકી સાથે એટલે નથી આપતો કે પ્રથમ તમે મને સાંભળો, સમજો, આની અંદર લખેલા બધા ઓડિયો જોઈ જાઓ એકવાર અને સાંભળી લો. તમારે મને કોઈ પ્રશ્ન જ પૂછવો નહીં પડે. ઘણા મને મળવા આવે છે, એ કે તમને ડોનેશન રાશિ આપશું, શું કામ પૈસા ખર્ચો છો ભાઈ, મારા ઓડિયા સાંભળી લો, મળવાની જરૂર નહીં પડે. છતાંય મળવા આવવું હોય તો મારે ડોનેશન રાશિ તમારી એમ જોતી નથી. તમે મને ડાયરેક્ટ મળવા નહીં આવી શકો, ડાયરેક્ટ ફોન પણ નથી કરવાનો, તમારે મને વોટ્સએપમાં લખવાનું છે. કોઈને અઘરા પ્રશ્નો હોય, હું સમજુ છું કે ભાઈ એને ફાઇલો ચેક કરાવી હોય કે અભિપ્રાય લેવા હોય તો રૂબરૂ મળવા આવે છે, તો પણ તમે મને વોટ્સએપમાં લખો કે મારે તમને રૂબરૂ મળવું છે, જેથી કરી અને હું આ સેવાના કાર્ય કરું છું એમાં ડિસ્ટર્બ થાવ નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આશા છે કે તમે મારી સિસ્ટમને અનુસરશો અને ધીમે ધીમે ઓડિયો જોશો એટલે બધા મારા મોબાઈલ નંબર તમારી પાસે આવી જશે.